તો અનેક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Ahmedabad માં રથયાત્રાના એક દિવસ પહેલા કોંગ્રેસના નેતાઓ મંદિરમાં પહોંચ્યા છે. રથયાત્રાનો એક દિવસ બાકી છે ત્યારે અત્યારે હાલ કોંગ્રેસના નેતા મંદિરમાં પહોંચ્યા છે. શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસ આગેવાનો મંદિરમાં પહોંચ્યા હતા. માનવ જાતિનું કલ્યાણ થાય અને સમાજ મજબૂત થાય તેવી પ્રાર્થના કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી છે. જગતમાં સુખ શાંતિ બની રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. કોંગ્રેસના નેતાઓ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા સહિતના કોંગ્રેસના નેતાઓ જગન્નાથ મંદિરે પહોંચ્યા હતા. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીને તેઓએ નમન કર્યા હતા, દર્શન કર્યા હતા અને ધન્યતાની લાગણી અનુભવી હતી. તો સાથે જ સંત દિલીપદાસજી મહારાજ જોડેથી શક્તિસિંહ ગોહિલ આશીર્વાદ લેતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. કોંગ્રેસ અત્યારે હાલ કોંગ્રેસના નેતાઓ જગન્નાથજી મંદિર પહોંચ્યા હતા, તો સાથે મહંત પાસેથી આશીર્વાદ પણ લીધા હતા. ગેનીબેન ઠાકોર પણ દિલીપદાસજીના આશીર્વાદ લેતા નજરે પડ્યા હતા. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, મુખ્યમંત્રી પણ પહોંચ્યા હતા, સાથે જ અહીંયા કહી શકાય હર્ષ સંઘવીએ પણ સમીક્ષા કરી હતી, ત્યારે હવે કોંગ્રેસના નેતાઓ પણ અત્યારે હાલ મંદિરે પહોંચ્યા છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી ધ્વનિ, વાત કરવામાં આવે તો રથયાત્રાની જે પૂર્વ સંધ્યા હોય છે તે પૂર્વ સંધ્યાએ કોંગ્રેસનું આખું ડેલિગેશન હોય છે તે દર્શનાર્થે આવતું હોય છે. ભગવાન જગન્નાથ મંદિરે કોંગ્રેસના તમામે તમામ નેતા છે તે દર્શન કરવા માટે આવતા હોય છે. તે જ પરંપરાગત રીતે આજે પણ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભાના વિપક્ષ નેતા અમિત ચાવડા સહિત કોંગ્રેસની તમામે તમામ નેતાઓનું જે ડેલિગેશન હોય છે તે જગન્નાથ મંદિરે દર્શનાર્થે આવ્યું હતું અને તમામે તમામ નેતાઓ દ્વારા જગન્નાથ મંદિરના દર્શન કરવામાં આવ્યા હતા. મહંત દિલીપદાસજીના આશીર્વાદ છે તે પણ લેવામાં આવ્યા હતા. અને મહત્વની વાત એ છે કે રાહુલ ગાંધી પણ આજે ગુજરાતની મુલાકાતે હતા. અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધી પણ ઉપસ્થિત હતા. એટલે રાહુલ ગાંધી દ્વારા પણ Ahmedabad ના જે નગરજનો છે તેમને પણ રથયાત્રાની જે શુભેચ્છા છે તે શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. તો સાથે જ વાત કરવામાં આવે તો જે કોંગ્રેસનું ડેલિગેશન દર્શન કર્યા બાદ મીડિયાને જે પ્રતિક્રિયા આપી હતી તેની અંદર પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે આવ્યા છીએ અને ભગવાન જગન્નાથ જે છે તે સૌનું સારું કરે તેવી આશા અમે રાખીએ છીએ. એટલે કે શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે. તો સાથે જ રથયાત્રામાં જે ભાઈચારાનું પ્રતીક છે તે ભાઈચારાનું પ્રતીક બનેલું રહે અને શાંતિપૂર્ણ માહોલમાં Ahmedabad માં રથયાત્રા નીકળે તેવી પણ અપીલ કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે કોંગ્રેસનું ડેલિગેશન અત્યારે હાલ દર્શન કરીને અહીંયાથી નીકળ્યું છે. એટલે સાંજે 7 વાગે જે પ્રમાણે દર વખતની જેમ સીએમ આવતા હોય છે તે પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આવશે અને જે આરતી છે તે આરતી પણ તેમના દ્વારા કરવામાં આવશે. જી.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ હવે રથયાત્રાને એક જ દિવસ બાકી છે ત્યારે તમામ ભક્તો પણ જગન્નાથજી મંદિરે પહોંચી રહ્યા છે. ભક્તોનું કહી શકાય કે મહેરામણ અત્યારે હાલ જગન્નાથ મંદિરમાં ઉમટી પડ્યું છે, ત્યારે કોંગ્રેસના નેતાઓ પણ ભગવાન જગન્નાથજીના દર્શન માટે પહોંચ્યા.